નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સમય થઈ ગયો છે બાર વાગ્યાનો અને ફરી એક વખત અમે આપની સામે હાજર છીએ કેટલાક એવા મુદ્દાઓની સાથે કે જે આપને વિચારવા પર મજબૂર કરી દેશે. આજે મહિલા દિવસ વિશે વાત કરવાની છે, ત્યારે સૌથી પહેલા અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર તેની પર નજર કરી લઈએ તો આજે રાજ્ય સહિત દેશ અને દુનિયામાં મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને આજે આપણે વાત પણ મહિલા દિવસની કરવાના છીએ. પુરુષ અને મહિલા સમોવડી છતાં સમાજનો વરવો ચહેરો સામે આવ્યો છે. વધુ એક વખત આ વાસ્તવિકતા સામે આવી છે. ગુજરાતમાંથી જ પ્રતિ પાંચ મિનિટે સરેરાશ એક મહિલા ઘરેલું હિંસાનો ભોગ બને છે. એક વર્ષમાં ઘરેલું હિંસાના કોલમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. ઘરેલું હિંસાના કોલ્સમાં સરેરાશ એક વર્ષની અંદર બાવીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. ઘરેલું હિંસાની વીસ ટકા ફરિયાદ માત્ર અમદાવાદમાં નોંધાઈ હોવાનો ઘટસ્ફોટ પણ થયો છે. તો આ સાથે આજે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે કેટલાક સવાલો અહીંયા ચોક્કસથી ઊભા થાય છે કે શું આ રીતે માત્ર ને માત્ર દેખાડા માટે આપણે મહિલા દિવસની ઉજવણી કરી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળી રહી છે. ગંભીર અને બિહામણું આ ચિત્ર સામે આવી રહ્યું છે. આપણે જોતા હોઈએ છીએ ન માત્ર દેશમાં પરંતુ આપણું ગુજરાત કે જે વિકાસ મોડલ કહી શકાય કે અહીંયા દીકરીઓ અને બાળકીઓ સુરક્ષિત હોવાના દાવા થતા હોય છે, એ બધાની વચ્ચે આ દાવા પોકળ છે તેવો એક ઘટસ્ફોટ અત્યારે હાલ સામે આવ્યો છે. આપને જણાવી દઈએ કે બળાત્કાર, છેડતી, દુષ્કર્મ આ પ્રકારની ફરિયાદો તો આવતી હોય છે, પરંતુ અત્યારે હાલ તો મહિલાઓ પોતાના જ ઘરમાં ઘરેલું હિંસાનો શિકાર બની રહી છે. તો આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આપણે એ તો સાંભળ્યું જ છે કે નારી તું નારાયણી, પરંતુ શું ખરેખર આ વાસ્તવિકતા છે? જો તમે એક મહિલા છો અને તમે અત્યારે હાલ આ સમાચાર જોઈ રહ્યા છો તો આપ શું અનુભવી રહ્યા છો? ખરેખર નારાયણી જેટલું માન સન્માન આપને મળી રહ્યું છે? અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ કે દુષ્કર્મના કિસ્સાઓ વધી રહ્યા છે, છેડતીના બનાવ વધી રહ્યા છે. આ બધાને અત્યારે થોડીક ક્ષણો માટે સાઈડમાં મૂકી દઈએ. કહેવાય છે ક્યાંય નહીં પરંતુ માણસ પોતાના ઘરમાં સુરક્ષિત હોય છે, પણ મહિલાઓ માટે આ વાત એટલા માટે સાચી નથી કારણ કે મહિલાઓ પોતે પોતાના ઘરમાં સુરક્ષિત નથી, કારણ કે દિવસે અને દિવસે મહિલાઓ ઘરેલું હિંસાનો શિકાર વધુ ને વધુ બનતી જઈ રહી છે. આ વાત અમે નથી કહી રહ્યા, પરંતુ જે રિપોર્ટ સામે આવ્યો છે છેલ્લા એક વર્ષમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે ઘરેલું હિંસા છે તેમાં સતત વધારો થયો છે. આપને જણાવી દઈએ કે વર્ષ બે હજાર ત્રેવીસમાં કઈ સમસ્યા માટે સૌથી વધારે કોલ મળ્યા તો ઘરેલું હિંસા માટે લગ્નેતર સંબંધો માટે દસ હજાર ત્રણસો તોતેર જેટલા કોલ્સ મળ્યા છે.
જાતીય સતામણીની જો વાત કરવામાં આવે તો દસ હજાર એકસો ચોસઠ જેટલા કોલ્સ મળ્યા છે. તો આ સાથે કાયદાકીય કોલ્સની જો વાત કરીએ તો સાત હજાર બસો તેતાળીસ જેટલા કોલ્સ મળ્યા છે. તો આ બધાની વચ્ચે કસ્ટડીપની વાત કરીએ તો એકસો એકત્રીસ જેટલા કોલ મળ્યા છે. તો આપ જોઈ રહ્યા છો કે વાસ્તવિકતા મહિલાઓને લઈને આપણા સમાજમાં શું જોવા મળી રહી છે અને ઘરેલું હિંસા અઠ્ઠાણું હજારથી પણ વધારે કોલ. તો આ સાથે બે હજાર ઓગણીસની વાત કરીએ તો એકસઠ હજાર એકસો ઓગણસાઠ કોલ મળ્યા હતા. તો આ સાથે જ આપને જણાવી દઈએ કે ઘરેલું હિંસાના કેસમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. બે હજાર એકવીસમાં ઓગણએંસી હજાર છસો પંચોતેર જેટલા કોલ મળ્યા હતા. તો આ સાથે જ બે હજાર બાવીસની જો વાત કરીએ તો તેમાં વધારાની સાથે સિત્યાસી હજાર સાતસો બત્રીસ જેટલા કોલ મળ્યા છે. બે હજાર ત્રેવીસની જો વાત કરવામાં આવે તો અઠ્ઠાણું હજાર આઠસો ત્રીસ કોલ મળ્યા છે ઘરેલું હિંસા માટે. મહિલાઓ અસુરક્ષિત છે અને આ વાત માનવી જ રહી અને આ સ્થિતિ બીજા કોઈ રાજ્યની નહીં પરંતુ આપણા ગુજરાતની આ સ્થિતિ છે. તો આ સંદર્ભે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે મિતાલી સમોવા, કે જેઓ પોતે એક કહી શકાય કે સોશિયલ એક્ટિવિસ્ટ છે. મિતાલીબેન, વિશ્વ મહિલા દિવસ પર મળ્યા છીએ ત્યારે આ દિવસની શુભકામનાઓ તો તમને પાઠવીશ હું, પરંતુ એક અસંતોષ જોવા મળી રહ્યો છે કારણ કે આપણી જ મહિલાઓ સુરક્ષિત નથી, ઘરેલું હિંસામાં વધારો થઈ રહ્યો છે. બાકી બધી ઘટનાઓ તો બનતી રહે છે, છેડતી, દુષ્કર્મ એ નાની બાબત નથી, આપણે એને નથી ગણતા નાની બાબત, પણ ઘરેલું હિંસા ઘરેલું હિંસાના કિસ્સાઓ વધી રહ્યા છે. શિક્ષણનું સ્તર વધતું હોવાની વાતો અને એની વચ્ચે મહિલાઓ ઘરેલું હિંસાનો શિકાર બનતી જોવા મળી રહી છે. પહેલી પ્રતિક્રિયા
આભાર ધ્વનિબેન. હું એવું કહીશ કે ઘરેલું હિંસાના કિસ્સાઓ વધી રહ્યા છે એવું આપણે ના કહી શકીએ. એવું કહી શકીએ કે આ કિસ્સાઓ હવે પહેલા કરતા વધુ પ્રમાણમાં ફરિયાદ કરાવવામાં આવે છે. પહેલા લોકો ફરિયાદ નહોતા કરતા, મૂંગા મોઢે સહન કરતા હતા, એટલે અને એ બહુ સારી વસ્તુ કહેવાય એક પ્રગતિશીલ સમાજ માટે.
બની શકે.
પરંતુ આ એક વાસ્તવિકતા એ પણ દર્શાવે છે કે આજે પણ ઘરની ચાર દીવારમાં મહિલાઓ એટલી જ અસુરક્ષિત છે જેટલી ઘરની બહાર. તેમાં પણ તમે જુઓ કે મણિપુરની સમુદાયની જે મહિલા હતી તેની સાથે જે દુર્ઘટના થઈ ગયા વર્ષે, અને ઉપરાંત બિલકિસ બાનુના કેસમાં પણ જે રીતે આરોપીઓને છૂટા મૂકી દેવામાં આવ્યા અને સરકાર દ્વારા કોઈ પગલાં ભરવામાં નહીં આવ્યા, આ બધી વસ્તુઓની પણ સામૂહિક અસર પડતી હોય છે. અને એ બધાના લીધે પણ આપણે એક જુઓ તમે કે ભાઈ આપણા સમાજમાં પુરુષો તો ઠીક છે, પુરુષોને તો ખબર જ નથી, ખુદ મહિલાઓ પણ એ નથી જાણતી કે આખી જિંદગી કેટલા બધા ડર અને ભય વચ્ચે પોતાનું જીવન પસાર કરી દેતી હોય છે. અને જ્યાં સુધી સામાન્ય સમાજની વાત આપણે કરીએ તો આપણે એવું માનીએ છીએ કે ઘરેલું હિંસા એટલે બસ જે સાસરીવાળા કરે તે, અને હસબન્ડ મારે કે સાસુ સસરા મારે કે ઘરની ચાર દીવારમાં જે શારીરિક એને પ્રતાડના કરવામાં આવે એને જ આપણે ઘરેલું હિંસા ગણતા હોઈએ છીએ, પણ એવું નથી હોતું. ઘરેલું હિંસા સ્ત્રી જ્યાં પણ રહેતી હોય એ દરેક પરિસ્થિતિમાં, એ ઝૂંપડું હોય તો પણ, મહેલ હોય તો પણ, રોડ ઉપર રહેતી હોય તો પણ, અને સામાન્ય આપણા નોર્મલ જે મિડલ ક્લાસ ઘરો હોતા હોય છે તેની ચાર દીવાર વચ્ચે પણ રહેતી હોય, અને તે પિયરમાં હોય, કોઈ વાલી સાથે રહેતી હોય અથવા તો સાસરે રહેતી હોય, અને યા તો પતિ સાથે હોય, મા બાપ સાથે હોય, કે ઇવન મોટી ઉંમરની સ્ત્રી હોય તો પોતાના બાળકો સાથે રહેતી હોય, દીકરા વહુ સાથે કે દીકરી જમાઈ સાથે. આ દરેક કન્ડિશનમાં સ્ત્રી એક વલ્નરેબલ કન્ડિશનમાં રહેતી હોય છે, કેમ કે એ શારીરિક રીતે નબળી જોવા મળતી હોય છે અથવા તો એને આપણે એવી રીતે ઉછેર આપતા હોઈએ છીએ. એટલે આ દરેક કન્ડિશનમાં સ્ત્રી સાથે જે પણ પ્રકારની હિંસા થાય છે એ બધું જ ઘરેલું હિંસાની અંતર્ગત ગણવામાં આવે છે. અને એના છ પ્રકાર છે. એક જ ફક્ત શારીરિક તો એનું એક જ પ્રકાર છે, તે સિવાય તેની સાથે સેક્સ્યુઅલ અબ્યુઝ થાય છે, ઇમોશનલ અબ્યુઝ થાય છે, ઇકોનોમિકલ અબ્યુઝ એટલે કે હિંસા પણ થાય છે, સાયકોલોજીકલ હિંસા પણ થાય છે અને ટેકનોલોજીકલ હિંસા પણ થાય છે. આના ઉદાહરણ તમે કહો તો હું તમને સમજાવું કે ફિઝિકલ અબ્યુઝ એટલે શારીરિક હિંસા જેને આપણે ગણીએ તે, સેક્સ્યુઅલ અબ્યુઝ એટલે તેને તેની સાથે સેક્સ કરીને હિંસા કરવામાં આવે, તેને પોતાની નીચે દબાઈ દેવા માટે તેની સાથે સેક્સ કરવામાં આવે, મતલબ રેપ છે, છેડતી છે, એ બધું સેક્સ્યુઅલ અબ્યુઝમાં આવે.
જી
ઇમોશનલ અબ્યુઝમાં એને એકલી પાડી દેવામાં આવે પોતાના ફેમિલીથી અથવા તો તેની સેલ્ફ વર્થને ડિસ્ટ્રોય કરી દેવામાં આવે ગેસ લાઇટિંગ અને નાર્સિસિસ્ટિક અબ્યુઝ દ્વારા. ઇકોનોમિકલ અબ્યુઝ આપણે જેને ગણીએ એ આર્થિક રીતે તેને પાછી પાડવામાં આવે અથવા તો તેના કમાવાના સાધનો બંધ કરી દેવામાં આવે અથવા તો તેને ભણવામાં ના દેવામાં આવે અથવા બહાર જવા દેવામાં ના આવે અથવા તો એક એક રૂપિયા માટે તેને મોહતાજ બનાવી દેવામાં આવે, તે ઇકોનોમિકલ અબ્યુઝ.
જી
સાયકોલોજીકલ અબ્યુઝ એવું છે કે એને એના બધા જ સંબંધોથી જુદી પાડી દેવામાં આવે, તેને એકલી પાડી દેવામાં આવે, તેને પેરેન્ટ સાથે ના મળવા દેવામાં આવે, મિત્રો સાથે ના મળવા દેવામાં આવે, કલીગ સાથે વાત ના કરવા દેવામાં આવે, અડોશી પડોશી સાથે વાત ના કરવા દેવામાં આવે, ઇવન ઘરની જ અન્ય દેરાણી જેઠાણીઓ છે કે અન્ય જે ઘરના જ સભ્યો છે એની સાથે પણ તેને અલગ પાડી દેવામાં આવે, એ બધું સાયકોલોજીકલ અબ્યુઝમાં આવે. અને આજના જમાનાનો જે બહુ મોટો પ્રશ્ન છે એ છે ટેકનોલોજીકલ અબ્યુઝ, જેમાં જૂના પ્રેમી હોય અથવા તો હસબન્ડ હોય કે ફેમિલી મેમ્બર્સ હોય કે કોઈ પણ માણસ હોય જે એનું ટેકનોલોજીકલનો ઉપયોગ કરીને એનું સ્ટોકિંગ કરતા હોય છે, તેની પ્રોફાઇલને કંટ્રોલ કરતા હોય છે, ખોટા મેસેજીસ કરતા હોય છે, હેરાન કરતા હોય છે, ફોટા માંગતા હોય છે અને વિડીયોઝ બનાવતા હોય છે, એ બધું ટેકનોલોજીકલ અબ્યુઝમાં આવે.
યસ
અને આ બધું જ ઘરની ચાર દીવારમાં થતું હોય છે અને અંગત રીતે થતું હોય છે. એટલે ઘણા મોટાભાગના કિસ્સાઓ એમ કહીએ કે નાઇન્ટી પર્સન્ટ કિસ્સાઓ તો બહાર જ નથી આવતા, કેમ કે સ્ત્રીઓ બહુ શરમાળ હોય છે અને એમની સામાજિક વેલ્યુ એમના ચારિત્ર્ય ઉપર રહી હોય છે. એટલે એ પોતાનું ચારિત્ર્ય બતાવવા માટે પોતાની સાથે થતી ખોટી બાબતોને હંમેશા ઢાંકવાનો પ્રયત્ન કરે છે. હું એ બધી મહિલાઓને સલામ કરવા માંગુ છું કે જે લોકો ખુલીને પોતાની સાથે થતી ખોટી બાબતોને જાહેર કરે છે અને આવા ગુનેગારો સામે ફરિયાદો કરે છે.
જી બિલકુલ મિતાલીજી, આમ તો ફેમિનિઝમની વાતો થતી હોય છે, તો આ પ્રકારની ઘટનાઓનો શિકાર એ કઈ મહિલાઓ થતી હોય છે? આપણે એવું ગણી શકીએ કે જે ગ્રામ્ય વિસ્તારમાં રહેતી મહિલાઓ છે અથવા તો જે પછાત વર્ગમાં જે મહિલાઓ છે એ લોકો આનો શિકાર બને છે, કે પછી અહીંયા જે ભણેલી ગણેલી અને જે શિક્ષિત પરિવારમાંથી આવતી મહિલાઓ છે એ પણ આ પ્રકારની ઘટનાઓનો શિકાર બનતી હોય છે? કારણ કે વાતો ફેમિનિઝમની જોવા મળી રહી છે.
હા, ફેમિનિઝમ બધા જ માટે છે ધ્વનિબેન.
યસ
એવું નથી કે ફેમિનિઝમ બહુ ભણેલી ગણેલી અને લાખો કમાતી સ્ત્રીઓ માટે છે અથવા તો મજૂરી કરતી સ્ત્રીઓ માટે છે, કેમ કે અલ્ટિમેટલી બધી સ્ત્રીઓ પેટ્રિયાર્કલ સમાજ.
જી, મિતાલીજી સાથે સંપર્ક અહીંયા નથી થઈ રહ્યો, માફ કરશો, પરંતુ આ જ વાસ્તવિકતા અત્યારે હાલ જોવા મળી રહી છે સ્ત્રીઓને લઈને. ભલે ગમે તેટલા એવોર્ડ્સ આપી દેવામાં આવતા હોય, ભલે કહી શકાય કે દરેક જગ્યાએ અત્યારે સ્ત્રી પહોંચી રહી છે અને પહોંચી ગઈ છે, ક્યાંય પણ એ પાછળ જોવા નથી મળી રહી, પરંતુ જે એક માન સન્માન, જે બેઝિક્સ રાઇટ અને કહી શકાય કે જે મહિલાઓને જે રિસ્પેક્ટ મળવું જોઈએ તેમાં તો ક્યાંક મહિલાઓ ઘરમાં પણ પાછળ જોવા મળી રહી છે અને આ સોસાયટીમાં પણ પાછળ જોવા મળી રહી છે, પરંતુ તેની સાથે સાથે જે કહી શકાય કે ઘરેલું હિંસાના કિસ્સાઓમાં પણ સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. નારી તું નારાયણી, આ વાતો એ કદાચ માત્ર કહેવાની વાત હોય એ પણ અત્યારે હાલના સમયમાં આપણને જોવા મળી રહ્યું છે. વિશ્વ મહિલા દિવસ આવતા રહે છે, આપણે તેની પર ચર્ચા કરતા રહીએ છીએ, પરંતુ તેમ છતાં દરેક વખતે આશાની સાથે આપણે આ વાત કરતા હોઈએ છીએ કે જ્યારે હવે આવનારા વર્ષમાં આ મુદ્દા પર વાત કરીશું ત્યારે આપણી જે મહિલાઓ છે તે વધુ ને વધુ કહી શકાય કે મજબૂત આપણને જોવા મળશે, મજબૂત સ્થિતિમાં જોવા મળશે, પરંતુ જે વાસ્તવિકતા સામે આવતી હોય છે એ તદ્દન વિપરીત જોવા મળતી હોય છે. મહિલાઓની આ સ્થિતિ વિશે, મહિલાઓની આ દશા વિશે આખરે જવાબદાર કોણ? કેટલીક વિગતોની જો વાત કરી લઈએ તો ગુજરાતમાંથી પ્રતિ પાંચ મિનિટે એક મહિલા જે છે તે ઘરેલું હિંસાનો શિકાર બનતી આવી છે. સમસ્યાઓની જો વાત કરવામાં આવે તો બે હજાર ત્રેવીસમાં કઈ કઈ સમસ્યાઓ અંગે સૌથી વધારે કોલ મળ્યા? તો ઘરેલું હિંસા માટે અઠ્ઠાણું હજાર આઠસો ત્રીસ કોલ મળ્યા. લગ્નેતર સંબંધો માટે જે કોલ્સ આવ્યા હતા તે દસ હજાર ત્રણસો તોતેર. જાતીય સતામણીની જો વાત કરવામાં આવે તો દસ હજાર એકસો ચોસઠ. કાયદાકીય રીતે જોઈએ તો સાત હજાર બસો તેતાળીસ કોલ મળ્યા અને આ સિવાય કહી શકાય કે આ બધામાંથી સૌથી વધારે કોલ જે છે તે ઘરેલું હિંસા માટે મળ્યા છે. આ જ સંદર્ભે અત્યારે હાલ વધુ ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ગયા છે મનોચિકિત્સક ડોક્ટર બીના ગજ્જર. ડોક્ટર બીના, જીએસટીવીમાં આપનું સ્વાગત છે. ચર્ચા કરીએ તે પહેલા વિશ્વ મહિલા દિવસની આપને ઘણી ઘણી શુભકામનાઓ. પરંતુ બદલાતો જતો સમય, બદલાતો જતો સમાજ અને આ બધાની વચ્ચે મહિલાનું સ્થાન અને તેની માનસિક સ્થિતિ, આની પર આપની શું પ્રતિક્રિયા?
આ બદલાતી જતી પરિસ્થિતિમાં મહિલાઓની સશક્તિકરણની ઘણી વાતો થાય છે, પરંતુ હજુ બી મહિલાઓની હાલત કફોડી છે. આત્મહત્યાના તમે આંકડાઓ જુઓ તેમાં ઘણા ખરા સ્ત્રીઓમાં વધારે છે પુરુષો કરતા બી, એટલે કે હજુ એ સાબિત થાય છે કે સ્ત્રીઓની હેરાનગતિ.
જી બિલકુલ, ફરી એક વખત વાત કરવાનો પ્રયત્ન કરીશું ડોક્ટર બીના સાથે, પરંતુ જે રીતે તેઓ કહી રહ્યા હતા કે સ્ત્રી સશક્તિકરણની વાતો થઈ રહી છે, મહિલા સશક્તિકરણની વાતો અત્યારે હાલ જોવા મળી રહી છે, પરંતુ આ બધાની વચ્ચે સ્થિતિ તો અંતે શૂન્ય જ જોવા મળી રહી હોય તેમ લાગી રહ્યું છે. મહિલાઓમાં શિક્ષણનું દર પ્રમાણ જે છે તે દિવસે અને દિવસે વધારે જોવા મળતું હશે. કહી શકાય કે અત્યારે હાલ દીકરીઓને પણ ખુલ્લા મને માતા પિતા આવકારતા હશે, પરંતુ સમાજમાં હજી પણ કંઈક વાસ્તવિકતા અલગ જ જોવા મળી રહી છે. વધુ એક વખત ડોક્ટર બીનાબેન જોડાઈ ગયા છે. યસ બીનાબેન, આપણે વાત કરી રહ્યા હતા બદલાતો સમય, બદલાતો સમાજ, બદલાતી દુનિયા અને એમાં મહિલાઓ અને સાથે મહિલાની માનસિક સ્થિતિ વિશે.
જી, અહીંયા તમે જે વાત કરો છો કે મહિલાઓની સ્થિતિ ખરેખર દયનીય છે. અ ઘરેલું હિંસાની ઘણી બધી વાત આવે છે, પરંતુ ઘરેલું હિંસામાં આજે હું એક વાત કરીશ જે છે મનોવૈજ્ઞાનિક હિંસા. ઘરેલું હિંસામાં બી સ્ત્રીઓને અત્યારે ખૂબ જ જબરદસ્ત સકંજામાં જકડી રાખવામાં આવે છે ઘરમાં, એટલે કે તેમને કામ કરવાની કે તેમને પૂછ્યા વગર કામ કરવાની પરમિશન નથી. બધા સંસાધનો જે નોર્મલ છે લાઈફસ્ટાઈલ માટે જોઈએ, જેમ કે ફોન છે કે કોઈ વસ્તુ છે, એના પર બી જબરદસ્ત કંટ્રોલ છે લોકોની. એ સિવાય ઘરની બહાર કામ નહીં કરવું, કોઈ સાથે વાત નહીં કરવી, અથવા વાત કરે છે તો કોની સાથે કરે છે, કેટલી કરે છે, શું કરે છે, તેમના ફોન ચેક કરવા, તેમને ધન સંપત્તિથી દૂર રાખવું, એટલે કે ઘરના ડિસિઝન્સ જે હોય છે, ધંધો શું ચાલે છે, કેટલા પૈસા આવે છે, એ બધા તેનાથી હાઈડ રાખવા. અને એ સિવાય તેમની સતત આલોચના કરવી, અપમાન કરવી, આ બધી મનોવૈજ્ઞાનિક હેરાનગતિ છે જે ડોમેસ્ટિક વાયોલન્સ એટલે કે ઘરેલું હિંસામાં જ એક પાર્ટ રીતે સામેલ થઈ ગઈ છે. અને આવી ફરિયાદો જ્યારે સ્ત્રીઓ કરે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે અરે આ તો નોર્મલ છે, અને ખૂબ જ સહજતાથી લઈ લેવામાં આવે છે. આવું તો બધાની સાથે થતું હોય છે. ખરેખર ઘણી વખત આવી હિંસાઓના લીધે જ સ્ત્રીઓ યા તો ભાગી જાય છે યા મરી જાય છે. મોટે ભાગે આવી હિંસાઓ વારંવાર રિપીટ થતી હોય છે.
જી બિલકુલ. ડોક્ટર બીનાજી, અત્યારનો હાલનો જે સમય જોવા મળી રહ્યો છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે મહિલાઓ એ પુરુષ સમોવડી બની રહી છે. ખરેખર શું એ બની રહી છે? સામાન્ય રીતે દરેકના જીવનમાં પરિવર્તન આવે છે, પણ મહિલાની જો વાત કરીએ તો સમયાંતરે તે ઘણા બધા રોલ જીવનમાં નિભાવતી હોય છે. ત્યારે આ બધાની વચ્ચે માનસિક રીતે સ્વસ્થ રહેવું અને આ બાબત પર મહિલાઓનું પોતાનું ફોકસ હોવું, એ બાબતમાં આપણે ક્યાં છે?
ખરેખર મહિલાઓ સમોવડી થઈ રહી છે. એ મહિલાઓ જો મારી દ્રષ્ટિએ પૂછવામાં આવે તો પુરુષો કરતા ઘણી આગળ જ છે પહેલેથી, કારણ કે એ ઘણું બધું એક સાથે હેન્ડલ કરે છે. તમે જે કહો છો રોલ નિભાવે છે. પુરુષો એટલા સક્ષમ નથી રોલ નિભાવવા માટે. એક માતા તરીકે, એક વાઇફ તરીકે, એક દીકરી તરીકે, એક જોબ કરતી હોય તો એ તરીકે બધી રીતે બેલેન્સ કરે છે. અને જે પ્રમાણે આગળ પરિસ્થિતિ વધી રહેલી છે, માનસિક પરિસ્થિતિ હલી જાય છે. ઘણી વખત ઘણી સ્ત્રીઓ ખૂબ જ કમાતી હોય છે, ખૂબ ઇન્ડિપેન્ડન્ટ, પરંતુ છતાં બી તેમને દબાણ કે એમને એક માનસિક સ્થિતિમાં નાખવામાં આવે છે કે ઘરમાં રહેવું અને પૂછીને જ કરવું, આવી પરિસ્થિતિ પણ છે. એટલે એક બાજુ સશક્તિકરણ છે, સ્ત્રીઓ ઘણી આગળ છે, અને બીજી બાજુ જ એમને જ ખેંચીને પાછી બાંધવામાં આવે છે. એટલે આ ડબલ પરિસ્થિતિ આપણે ત્યાં ચાલે છે. એટલે આમાં માનસિકતા દોડાય છે કે એક સ્ત્રી જ્યારે ઘરેથી કામ કરીને બહાર જાય છે, બહારનું કામ કરીને પાછી આવે છે, તો બી તેમને ઘરે કામ કરવું પડે છે. જ્યારે પુરુષોમાં એ નથી. પુરુષોમાં તમે જુઓ, તમે મૂવીઝ જુઓ, સિરીઝ જુઓ કે સિરિયલ જુઓ, એક સ્ત્રીને સતત કામ કરતી બતાવાય છે અને બીજાને બેસીને આરામથી સોફા પર કે વાંચતા કે બીજું કંઈ કરતા બતાવાય છે. ખરેખર આ માનસિકતા બતાવે છે અને લોકો આને એક્સેપ્ટ પણ કરે છે કે આવું જ હોય છે, પરંતુ આવું નહીં હોવું જોઈએ.
જી બીનાબેન, પાછલા એક વર્ષની વાત કરીએ, આપ પોતે સાયકોલોજીસ્ટ સાયકોલોજિસ્ટ છો, શું લાગે છે કે મહિલાઓમાં જે માનસિક કહી શકાય કે રોગોનું પ્રમાણ છે એ પણ આની સાથે સાથે વધતું જતું જોવા મળી રહ્યું છે? આપનો અનુભવ શું કહી રહ્યો છે અને કેવી ફરિયાદો સાથે મહિલાઓ આપની સાથે આવતી હોય છે?
અમે જેટલા કેસીસ જોઈએ છે તેમાં મહિલાઓ સૌથી વધારે દિવસમાં લગભગ દસેક વાર રડવું, આત્મહત્યાના વિચારો, પોતે કશે ભાગી જવું, તેની સાથે સાથે ખાવા પીવાની ફરિયાદો, બિલકુલ ખાઈ નથી શકતી, ઊંઘ બરાબર નથી આવતી, ઘરમાં રહેવું નથી ગમતું, સ્વભાવ ખૂબ ચીડિયો, યા તો કોઈને મારી મારવું કે મારી નાખવું, આ બધા સામાન્ય લક્ષણો સાથે રોજ બરોજ લગભગ દસેક સ્ત્રીઓ આવી આવે છે કે તેમને ઇમોશનલ પેઇન હોય છે, એટલે કે ઘરમાં એક્સેપ્ટ નથી કરતા. You know સત્તર વર્ષના લગ્ન હોય, બાવીસ વર્ષના લગ્ન હોય, છતાં પણ તેમને સ્વીકારતા નથી ઘરવાળાઓ. ઘણું બધું કર્યા છતાં પણ, વગર વાંકે પણ આવી ફરિયાદો. તેની સાથે સાથે ઘણી સ્ત્રીઓને મારવામાં આવે છે, ખૂબ જ ખરાબ બોલીને you know character પર બોલવામાં આવે છે, ઇન્સલ્ટ કરવામાં આવે છે, પાછા તેમની સાથે બધા કામ લેવામાં આવે છે. એટલે ખૂબ જ અપમાનિત અને દયનીય પરિસ્થિતિ.
જી જી બીનાબેન, આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે?
જી, અને એના કારણે આ સમસ્યા વધી રહેલી છે.
જી બિલ
તમે જે માનસિકતાની વાત કરો છો સ્ત્રીઓમાં, તો ખરેખર સ્ત્રીઓના માનસિક રોગોમાં અત્યારે સૌથી વધુ એન્ઝાયટીઝ સ્ત્રીઓને લઈને આવે છે. ઘણી સ્ત્રીઓ ખૂબ જ ડિપ્રેશનમાં જીવે છે, તેના કારણે ઓવર ઇટિંગ અને બોડીમાં ફેટ વધે, સ્ટ્રેસ વધુ એ વધી જાય છે, જેના કારણે સ્ટ્રેસ વધે એટલે તેઓ વધારે હબડાહબડીમાં ભૂલ કરે છે, પરિણામે જે ઘરમાં દબાણ હોય છે તે પાછું વધે છે, પાછું સ્ટ્રેસ વધે છે.
જી
આવી સાયકલો સતત ચાલે છે, એટલે કે સ્ત્રીઓ આ કાદવમાંથી બહાર આવી જ શકતી નથી.
જી બીનાબેન, આજે પણ ક્યાંક ને ક્યાંક મહિલાને એક ઉપભોગનું સાધન માનવામાં આવતું હોય છે. આ મેન્ટાલિટી કેટલા લોકોમાં જોવા મળતી હોય છે આપના મતે? અને આ સાથે જ ઘણી બધી વખત મહિલાઓ જીવનના અલગ અલગ તબક્કામાંથી પસાર થાય છે, તેની સાથે તેના શારીરિક દેખાવમાં પણ પરિવર્તન આવતા હોય છે, ત્યારે બોડી શેમિંગને લઈને પણ ઘણી બધી વાર શિકાર બનતી હોય છે મહિલાઓ. આ બાબતને લઈ અને આપનું શું માનવું છે અને કેટલી મહિલાઓ આ બાબતની સાથે આપની સામે રજૂઆત કરવા માટે આવતી હોય છે?
બોડી શેમિંગ આપણે ત્યાં સૌથી વધારે જો કહેવામાં આવે તો અહીંયા છે, સ્કીન કાળી છે તો બી પ્રોબ્લેમ, જાડી છે, નીચી છે તો બી પ્રોબ્લેમ, પતલી છે તો બી પ્રોબ્લેમ. એ સૌથી વધારે સ્ત્રીઓને કહી શકાય કે દુખતી નસ છે. કોઈ બી સ્ત્રીને તમે એના વિશે કોમેન્ટ આપો, કોઈ બી મળે તો જાડી થઈ ગઈ, તો એને ખૂબ જ ખરાબ લાગે છે અને ખરેખર એની પર જ વાર કરવામાં આવે છે. કોઈ બી ઉંમરની સ્ત્રી જ્યારે એ પરિપક્વ બને છે ત્યારે પણ બોડીમાં આવે છે. સ્ટ્રેસ હોય જે બાળકોમાં અને એ પુખ્તા વયમાં આવે, એટલે કે ટીનેજમાં આવે છે, ત્યારે પણ બોડી વધી જાય છે ઘણી વખત. અને જો એને જાડું કહેવામાં આવે, ટીસિંગ કરવામાં આવે, તો બી એ સ્ટ્રેસ કે ડિપ્રેશનમાં તરત જ આવી જતા હોય છે અને એમનું આવું ખૂબ સ્વાભાવિક છે. એ તે સ્ત્રીઓમાં પણ બદલાવ આવે છે. આ એક એવી વસ્તુ છે જેમાં સ્ત્રીઓને સૌથી પહેલા વાર કરવામાં આવે છે, તું ખરાબ લાગે છે, તું આવી છે. અને સ્ત્રીઓને સૌથી વધારે હર્ટ કરતી ઇમોશનલી જો કોઈ બાબત છે તો બોડી શેમિંગ જ છે. એટલે કે એની પર વાર કરીને એને તરત જ બેસાડી દેવા છે. તેની સાથે જ્યારે આ બધા ચક્કરો સતત ચાલતા રહે છે ત્યારે સ્ત્રીઓ સતત આમાંથી બહાર નથી નીકળી શકતી. એટલે કે એક સ્ત્રી હોવું અને પોતાની જાતને કાયમ બ્યુટીફુલ સાબિત કરવી ઉંમરના પડાવો સાથે એ થોડું ડિફિકલ્ટ હોય છે, પરંતુ તેમાં પણ લોકો એક્સપેક્ટેશન્સ રાખીને બેઠા છે કે નહીં, આ પરફેક્ટ બતાવવું જોઈએ. મેં ઘણા બધા કપલ્સને એવા જોયા છે કે એનો હસબન્ડ એ ફરિયાદ કરે છે, આ જાડી થઈ ગઈ છે, મને નથી ગમતું, અને એના લીધે એ સતત લડતા હોય છે. ખરેખર ઘણી વખત પ્રેગ્નન્સી પછી કે અમુક બાબતો કે સ્ટ્રેસ પછી કે ડિપ્રેશનમાં જાડું થવું સ્વાભાવિક છે, એને એક્સેપ્ટ નથી કરતા અને તેમાં બદલાવ લાવે છે. તમે વિચાર કરો કે આવા બદલાવમાં સ્ત્રીઓ વધારે પ્રમાણમાં ચિંતા કરીને જાડા થતા છે. કોઈ સમજવા નથી માંગતું. બસ એક પરફેક્શન, એટલે કે એક ગર્લ પરફેક્ટ હોવી જોઈએ, વુમેન પરફેક્ટ હોવી જોઈએ, આવો એક માઇન્ડસેટ ને આવી એક માનસિક બીમારી પરફેક્શનની જે છે તે ખૂબ જ સ્ત્રીઓને સતત હેરાન કરે છે.
જી, આભાર બીનાબેન અમારી સાથે જોડાવા બદલ અને વિશ્વ મહિલા દિવસે અમારી સાથે વાતચીત કરવા બદલ, દર્શક મિત્રોને મહિલાઓની સ્થિતિથી વાકેફ કરવા બદલ. વિશ્વ મહિલા દિવસ પર આપણે ચર્ચા કરી, પરંતુ મહિલાઓ પુરુષ સમોવડી બનવાની હોડમાં નથી.
મહિલાઓને પુરુષોથી આગળ જવું નથી, પરંતુ મહિલા એક મહિલા છે અને તે પ્રમાણેનું માન સન્માન અને આદર આપણે આપી શકીએ તો પણ એ ઘણી બાબત રહેશે. અને આજે આખી સફર છે એમાં કદાચ પુરુષોના સાથ સહકાર કરતા જો એક મહિલા જ મહિલાને સમજશે તો કદાચ આજે અત્યારની હાલની સ્થિતિ મહિલાઓને બનતી આપણને જોવા મળી રહી છે. પછી ઘરેલું હિંસા હોય, છેડતી હોય, દુષ્કર્મ હોય અથવા તો નાની નાની હરીફાઈ કેમ ના હોય, પરંતુ જો એક મહિલા જ મહિલાની પડખે ઊભી રહેશે તો કદાચ બહુ જ જલ્દીથી આપણે ખરા અર્થમાં મહિલાઓનો વિકાસ જોઈ શકીશું. દેશના વિકાસની સાથે મહિલાઓના વિકાસનો જો સ્વાદ ચાખવો હોય તો મહિલાએ જ મહિલાનું સાથી બનવું પડશે. અત્યારે હાલ બુલેટિનમાં બસ આટલું. રજા આપશો. નમસ્કાર.